નમસ્કાર. અનંત શક્તિનો ભંડાર એટલે સ્ત્રી. હા, આજે સ્ત્રી રસોડા સુધી સીમિત નથી, પણ તે સંસદથી લઈ સંશોધન લેબ સુધી, શિક્ષણથી લઈ સ્ટાર્ટઅપ સુધી, ગામડેથી લઈ અંતરિક્ષ સુધી નારી શક્તિ પોતાનું સ્થાન બનાવી રહી છે. હા સાહેબ, આજે એવા જ પ્રેરણાસ્રોત નારી શક્તિને મળવાનું છે કે જેમણે પોતાના જીવનમાં હરેક પડાવો પાર કરીને આજે ઉચ્ચતમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. તો આવો મળીએ. તો સ્વાગત છે નિશાબેન પ્રજાપતિ, welcome. નિશાબેન, એક સ્ત્રી તરીકે, એક બિઝનેસમેન, બિઝનેસમેન પછી એક રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેની સફર આપની અમને જણાવો.
હું નિશાબેન પ્રજાપતિ. મારી જે સફર છે એ બહુ જ આમ જોવા જઈએ તો બહુ દર્દનાક છે. હું એક પહેલાં મા છું, મા પછી હું એક બિઝનેસમેન બની, બિઝનેસમેન બની અને હું આજે એક પોલિટિકલ્સમાં ગુજરાત મહિલા પ્રેસિડેન્ટ છું એનસીપીની. અને આ સફર મને તય કરવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો મને કરવો પડ્યો છે કે જે આજે બતાવવા જઈએ તો સમજી લો કે આખી બુક ભરાઈ જાય છે. પણ શોર્ટ ટાઈમમાં એક જ કરું એક જ કહેવા માંગુ છું કે એક સ્ત્રીને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી અને અહીંયા સુધી પહોંચવું પડ્યું છે અને એ સમસ્યાઓનો સામનો મેં કર્યો છે.
હા બેન, ખરી વાત કરી. સેવા, સંઘર્ષ અને છેલ્લે સંવેદના, આ એક સ્ત્રી જ, સ્ત્રી પાત્ર જ આ કરી શકે. આભાર બેન.
તો નિશાબેન પ્રજાપતિ, તો મહિલાઓ વિશે આપ શું કહેવા માંગો છો કે જે મહિલાઓને આવી રીતે આગળ આવવું હોય તો કયા પડકારોનો સામનો કરવો પડે છે, એમના વિશે આપ જણાવો.
હું એક સ્ત્રી છું તો એ જ મહિલાઓને આપણે કહેવા માંગીએ છીએ કે ભાઈ, હિંમત હારવી ના જોઈએ અને બહાર નીકળી અને હરેક વસ્તુઓથી લઈ અને હરેક ચીજથી લઈ અને રસ્તાઓમાં જે બી રોડા આવે છે એનો સામનો કરી અને આપણે આત્મવિશ્વાસ અને દ્રઢ સંકલ્પ લઈ અને આપણે આપણે આગળ આવવું જોઈએ.
ખૂબ સરસ,
અને એની માટે હંમેશા સમજી લો કે માણસ જ્યારે જિંદગીમાં ડૂબે છે તો એને તરતા આવડતું નથી, પણ આપણને સમય જ તરતા શીખવાડે છે. આમાં તો સ્ત્રીને બી એ જ વસ્તુ શીખી લેવી જોઈએ કે જિંદગી મેં નવી શરૂ કરી છે તો હવે મારે આમાં હું ડૂબું છું અને મારે તરવાનું છે.
ખૂબ સરસ વાત કીધી છે નિશાબેન પ્રજાપતિએ કે જીવનની અંદર પડકારો તો આવવાના જ છે, એ પડકારોનો સામનો કરતા કરતા આપણે એમાં આગળ વધવું જોઈએ અને ક્યારે પણ પીછેહટ ન કરવું જોઈએ, એવું એમનું કહેવાનું છે.
તો બેન, તમારી સમાજ સેવા પણ જોઈ છે અને હવે પોલિટિકલ કેરિયર, તો આ પોલિટિકલ કેરિયરમાં તમારું લક્ષ્ય શું છે?
મારું પોલિટિકલ કેરિયરમાં અત્યારે તો અમે કોઈ લક્ષ્ય લઈને આવ્યા નથી, ઓનલી ફોર સમાજ સેવા લઈને આવ્યા છીએ કે પોલિટિક્સ કેરિયરમાં લોકોની સેવા કરવાનો મારો સૌથી પહેલો ધ્યેય છે કે જે કદમ મેં ઉપાડ્યું છે એ એ રસ્તા ઉપર હું ચાલી છું અને એ રસ્તા ઉપર મને સમસ્ત મારા પરિવાર, મારો સમાજ અને મને જનતાનો એક આત્મવિશ્વાસ મારી ઉપર છે કે હું કંઈક કરીશ અને હું એ લોકોના વિશ્વાસ ઉપર ખરી ઉતરવા માંગુ છું. બીજું એક કે હું શોર્ટ ટાઈમમાં એ જ વસ્તુ કહેવા માંગુ છું કે ભગવાન તો નથી, પણ મારાથી બનતી એટલી હું કોશિશ કરીશ કે એ લોકોના હરેક પ્રશ્નોમાં, હરેક સમસ્યામાં હું ખરી ઉતરું.
ખરેખર બેન, આવા જ ભાવથી અમે એક અમે પણ સંકલ્પ કરીએ છીએ કે આ આપના વિસ્તારને, આ ભારતને, આ ગુજરાતને સક્ષમ બનાવશું, મજબૂત બનાવશું.
તો નિશાબેન પ્રજાપતિ, આપની સમાજ પ્રત્યેની આગળની શું ભાવના છે એ જણાવો.
મારી તો સમાજ પ્રત્યેની એ જ ભાવના છે કે હરેક સમાજ આગળ આવે અને આપણાથી બનતી સમાજ માટે આપણે કરીએ, ન જે આપણે કોઈ માણસો માટે કરતા, જે કરીએ છીએ એ ભૂલકાઓ માટે કરીએ છીએ અને સમાજ માટે કરી રહ્યા છીએ અને આ મારો સમાજ છે એટલે હું કરી રહી છું. હરેક વ્યક્તિઓને આપણે પોતાના સમજીએ છીએ, ના તો કોઈ ભેદભાવ કે ના કોઈ આમાં મતભેદ. એ હિસાબે મારી સમાજ સેવા હંમેશા આગળ રહી છે અને મરતે દમ તક મારી સમાજ સેવા આગળ રહેશે.
ખૂબ સરસ વાત કીધી છે નિશાબેન નિશાબેન પ્રજાપતિએ કે અત્યાર સુધી જે સમાજ સેવાઓ કરી છે અને હજી પણ હું સમાજની સેવા કરતા કરતા આગળ વધી રહી છું, કારણ કે આ ભારત, સમગ્ર ભારત એ મારો પરિવાર છે. વસુદેવ કુટુંબકમની જે એમની ભાવના છે એ ભાવના સાથે આગળ વધી રહ્યા છે. તો ખૂબ ખૂબ એક સરસ વાત કીધી છે આપે નિશાબેન પ્રજાપતિ સમાજ માટે, જેની અમે સર્વે નોંધ લઈએ છીએ.
સુભાષભાઈ, આમાં એક વાત કહું કે નિશાબેનનો ભાવ સેવા પ્રત્યે, સમાજ પ્રત્યે ખૂબ સારો છે.
હા, હમ
હમણાં જો આ વસ્તુ નિશાબેન, સોરી જો મારાથી કઈ બોલાઈ જાય તો, કે હમણાં કોઈ વ્યક્તિ આપણા પરિવારનો કે આપણા સમાજના કોઈ વ્યક્તિ ઉપર મુસીબતો તૂટી પડી હતી અને નિશાબેનનો ફોન આવ્યો હતો કે એ પરિવારને આપણાથી શું મદદ થાય છે, તો ખરેખર એક ઉમદા વિચાર છે, એની વિચારધારા ખૂબ સારી છે અને અમે વંદન કરીએ છીએ આ વિચારોને.
હમ હમ હા, બરાબર. હમ હમ
આમાં એવું છે કે વંદન અમને નહીં પણ ઉપરવાળાને કરવા જોઈએ કે આવી વિચારધારા હરેક મનુષ્યમાં, હરેક માણસમાં અને નાના બચ્ચાઓમાં બી આ જ વિચારધારા હોવી જોઈએ અને આપણું કરીને કરીશું તો જ આપણે આગળ વધીશું. આપણે આપણું પોતાનું નહીં સમજીએ તો કોઈ બી મનુષ્ય કે કોઈ બી માણસ આ જગ્યાએ આગળ નહીં વધી શકે.
તો નિશાબેન, સુરત સમાજ હોય કે જુનાગઢ સમાજ હોય કે વિસાવદર સમાજ હોય કે ગાંધીનગરનો પ્રજાપતિ છાત્રાલય હોય, દરેક જગ્યાએ નિશાબેન પ્રજાપતિ દાતા તરીકે ખૂબ મોટું નામ અને મોખરે હોય, એવું કેમ?
પહેલી વાત તો હું એ કહેવા માંગુ કે દાતા આપણે નથી, ઉપરવાળાએ આપણને નિમિત્ત બનાવ્યા છે અને સમાજ માટે કંઈક કરી ચૂકવું એ મારો એક ધ્યેય છે. મારો સમાજ, મારો પ્રજાપતિ સમાજ, આજે જ્યારે હું મારા સમાજ માટે કંઈ નહીં કરી શકું તો સમજી લેજો કે આગળની જનતાઓ માટે બી હું કશું નહીં કરી શકું. એટલે સમસ્ત પ્રજાપતિ સમાજ એ મારો સમાજ છે અને સમાજની દ્રષ્ટિએ મને આ કામ કરવું મને બહુ જ સારું લાગે છે અને મારો ધ્યેય છે કે આજે મારો પ્રજાપતિ સમાજ આગળ આવે અને બને એટલી હું મારા પ્રજાપતિ સમાજને હું હેલ્પ કરું.
આ જવાબ નથી, એક એક ઉમદા પ્રેરણા પૂરો એવો વિચાર કર્યો છે કે પ્રથમ પ્રથમ તો આપણે પરિવાર, બીજા નંબરે સમાજ, અને જો સમાજને તમે મોખરે રાખો છો તો એ કંઈક અલગ જ વાત કહેવાય. આભાર બેન.
તો નિશાબેન, આપ એ જણાવો, મહિલાઓ માટે તમે સશક્તિ અને એનો સાચો અર્થ શું માનો છો?
મહિલાઓ માટે સશક્તિ આપણે એ માનીએ છીએ કે આજે ઘણી બધી મહિલાઓ છે જે ઘરની બહાર નીકળતી નથી અને કામ કરવા માટે એ લોકોને ટાઈમ બી નથી મળતો, તો મહિલાઓ માટે આપણે આગળ આવી અને એને એક આપણે આશ્વાસન આપવું જોઈએ અને આપણે એને હિંમત આપવી જોઈએ કે એ બી એક સક્ષમ છે અને એનો બી એક રાઇટ છે કામ કરવાનો, કોકને મદદરૂપ થવા માટેનો, પોતાના પરિવાર માટે, પોતાના સંતાનો માટે અને સમસ્ત જનતા માટે.
હા. હમ.
એની માટે થઈને એટલે મહિલાને સશક્તિકરણ એટલે જ કહેવા માંગુ છું કે આજકાલ આજે મહિલાઓ સમજી લો કે
તો નિશાબેન, અમદાવાદમાં બહુ મોટી દુર્ઘટના બની અને તમને તાત્કાલિક ત્યાં પહોંચીને સેવા કરતા જોયા છે, તો એ સેવાભાવ કેમ, કઈ રીતના એવો જાગે છે?
માનવતાની દ્રષ્ટિએ સેવા કરવી એ મારી ફરજ છે. મારી તો નહીં પણ સમસ્ત વિશ્વના જનતાઓની બી ફરજમાં આવે છે કે આપણે જ્યારે બી કોઈ બી દુર્ઘટના બને તો આપણે માનવતાની દ્રષ્ટિએ એ સેવા કરવી જોઈએ. અને મેં ત્યાં જે જોયું છે એ હકીકતમાં માનવતા જ હતી. હરેક ત્યાંથી આજુબાજુમાં રહેતા લોકો, ક્યાં ક્યાંથી આવેલા લોકોએ ત્યાં આગળ સેવા બી સારી બધી આપેલી છે. કોઈએ પાણીની સેવા આપી હતી, કોઈએ ભોજનની સેવા આપી હતી, બને એટલા લાશોને કાઢવા માટે બી ઘણી બધી સેવાઓ આપી છે. અને માનવતાની દ્રષ્ટિએ આ બધું જોઈ અને સાચીને એવું લાગ્યું કે આપણું ભારત એક હોય ને એ ત્યાં મને એવું દેખાઈ ગયું કે માનવતાની દ્રષ્ટિએ લોકોએ આજે સેવાભાવ દર્શાવ્યો છે.
ખરેખર આવા વિચારો હોય ત્યારે જ એક ભારત શ્રેષ્ઠ ભારતના શબ્દોને સાર્થક કરે છે. આભાર બેન. બેન, હમણાં તમે માતૃશક્તિ સંઘ ભારતના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ થયા છો. પ્રથમ તો અભિનંદન. આ સંઘમાં તમારી શું ભૂમિકા હોય છે?
માતૃશક્તિ સંઘમાં અમારી એ ભૂમિકા હોય છે કે જે સ્ત્રીઓ, આજે આપણે હરેક સ્ત્રીની વાત કરીએ તો નાના નાના ગામડાઓથી લઈ અમુક જગ્યાએ જે સ્ત્રીઓને ઘરની બહાર નીકળવા મળતું નથી, એને પૂરતી સહાય નથી મળતી, નાના નાના ગૃહ ઉદ્યોગો એ જે કરવા માંગે છે તો એની માટે એને ફંડથી લઈ અને સરકારી બી સહાય એ લોકોને મળતી નથી, એના માટેના અમારા એક કાર્ય કાર્ય હોય છે જે અમે લોકોએ સ્ત્રીના હિસાબે અમે એ હાથ ધરીએ છીએ અને આગળ એ અમે કામ કરતા રહીશું, કારણ કે હરેક સ્ત્રીને બહાર નીકળવું જરૂરી છે, પોતાના પગભર થવું જરૂરી છે. આજે આપણે સ્ત્રી જાત થઈ અને કોઈની ઉપર આપણે નિર્ભર ન રહેવું પડે, એટલે હું એક સ્ત્રી થઈને અને સ્ત્રીની વેદના સમજી શકું છું, એટલા માટે માતૃશક્તિ સંઘની હું ઉપાધ્યક્ષ છું અને હરેક સ્ત્રીઓ માટે એવા કામ કરવા માંગીએ છીએ કે જે પોતાના ઉપર બલબૂતા ઉપર પોતે એક પગભર ઊભી થઈ શકે અને એનું ગુજરાન બી ચલાવી શકે અને આગળ આપણી આગળની બીજી મહિલાઓ માટે બી એ કામ કરી શકે.
અત્યારે મહિલાઓ શિક્ષણથી લઈ સ્ટાર્ટઅપ અને ગામડેથી લઈ અંતરિક્ષ સુધી મહિલાઓ સ્થાન બનાવે છે. એ સ્થાનને તમે મજબૂત કરવા માંગો છો કે એ સ્થાનમાં કંઈ ઘટતું હોય તો એ પૂરું કરવા માંગો છો? આભાર બેન. તો નિશાબેન, યુવા પેઢી માટે કોઈ સંદેશ દેવા માંગો છો?
યુવા પેઢી માટે તો આપણો એક જ સંદેશ છે કે આજે જોવા જઈએ તો યુવા પેઢી જ આગળ છે અને આગળ જતાં યુવા પેઢી એટલી સમજદાર બને અને પોતાનું સમજી આગળ વધે. અને એ જ વસ્તુ છે કે કોઈ બી જગ્યાએ જ્યાં અન્યાય થતો હોય અને એ થતું હોય તો યુવા પેઢીને આગળ આવવું જોઈએ અને કામ ઉપાડવા જોઈએ, કારણ કે આગળ જતાં જે યુગ છે એ યુવા પેઢીનો જ યુગ છે અને યુવા હશે તો જ આગળ આ દેશ ચાલવાનો છે.
બસ, આ યુવા વિચારધારા છે હો સાહેબ.
તો નિશાબેન પ્રજાપતિ, ગામડાઓની મહિલાઓ માટે શિક્ષણ, આરોગ્ય અને સ્વરોજગાર જેવા મુદ્દાઓ પર તમારા શું વિચારો છે? એમની પર આપણે શું કહેવા માંગો છો?
ગામડાઓના વિચારમાં આપણું એવું કહેવાનું છે કે હરેક પરિવાર સક્ષમ નથી કે જે પોતાના સંતાનોને ભણાવી શકે, હરેક મહિલા સક્ષમ નથી કે એ પોતે બહાર નીકળી અને કંઈ કામ કરી શકે. તો એની માટે અમારું એક અમે આગળ જઈને એક એવું કરવા માંગીએ છીએ કે જેનાથી મહિલાઓ ઘરની બહાર નીકળે અને એને સરકારી સહાય ગામડાઓ સુધી પહોંચે, કે જેનાથી એ લોકો પોતાના પરિવારજનોની મદદ બી કરી શકે અને કામ બી કરી શકે અને ઘરની બહાર મહિલાઓ નીકળે. કારણ કે એક સ્ત્રી એક સ્ત્રીની મદદ નહીં કરે અને એને સરકારોના નિયમો, સરકારોની જે સહાય છે એ ત્યાં સુધી નહીં પહોંચે ત્યાં સુધી કોઈ બી મહિલાઓ ઘરની બહાર નીકળવું એ લોકોની માટે અસંભવ જેવું લાગે છે મને.
ખૂબ સરસ વાત કહી છે નિશાબેને કે અત્યારે એવું ભારત નિર્માણ થઈ રહ્યું છે જ્યાં સ્ત્રી અબળા નહીં પણ એક શક્તિ સ્વરૂપે જોવાઈ રહી છે. તો
તો નિશાબેન પ્રજાપતિ, તમે આ દર્શક મિત્રોને, આ જનતાને કોઈ સંદેશ આપવા માંગો છો?
હું જનતાને એટલો જ સંદેશ આપવા માંગુ છું કે કોઈ બી સંકલ્પ કરેલો વેડફવા વેડફતો નથી. આપણે સંકલ્પ કરીએ છીએ તો આપણે એ કામ પ્રત્યે આગળ દોડીએ છીએ. અને મારો એક જનતાને એક નાનો એવો સંદેશ છે, સ્ત્રી છે, યુવા પેઢી છે કે કંઈ બી છે, કે આજે આપણે નરેન્દ્ર મોદીને તમે જોઈ લો કે એક વ્યક્તિ જે આજે પ્લેટફોર્મ ઉપર કે ગમે ત્યાં ચા વેચીને આજે જ્યારે પીએમની સીટ ઉપર એ બેસી શકે છે, તો આ જે યુવા પેઢી છે કે સ્ત્રી છે કંઈ બી છે, એનો જ એક દાખલો લઈ એ વ્યક્તિ મહેનત કરે અને પોતાના દ્રઢ અને સંકલ્પ મજબૂત રાખે તો એ બી એ કામ કેમ ના કરી શકે?
ખૂબ સરસ.
કોઈ કોળીની અંદર, બોટની અંદર એક હોલ પડેલો હોય એટલે માણસને ખબર છે કે હું ડૂબવાનો છું, પણ જો એ બોટ ગમે તેમ કરીને તરી ગઈ તો જિંદગી તરી ગઈ.
સરસ, આ ઉમદા વિચારો. ખરેખર આપણે સૂત્રમાં ખાલી લખીએ છીએ એવો નહીં, આ વિચારધારાથી જ નારી તું નારાયણી શબ્દનો ઉદ્ધાર થાય છે. નિશાબેન પ્રજાપતિ, અમારી યુટ્યુબ ચેનલમાં જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર.